અત્રે અત્રે પધારેલ જે આપણે પીપરથી બધા લોકો આવ્યા છે પ્રભુજીઓને પાઉંભાજીની પ્રસાદી અર્પણ કરવા માટે, તે લોકો અત્યારે બધા સત્સંગ કરવા બેઠા છે, બધી બહેનો.
પેલો પેલો પરચો પિતા અજમલજીને પૂર્યો. પ્રસાદ લેનો પ્રસાદ. પેલો પેલો પરચો પિતા અજમલજીને પૂર્યો.
પેલી બાજુ ભજન અને કીર્તન ચાલુ છે અને અહીંયા આપણા અમરધામ આશ્રમ પર જે આંબા અને નાળિયેરી અને બીજા ઘણા બધા વૃક્ષો છે જે વાવેલ છે, એને અત્યારે પાણી આપવાનું કામ ચાલુ છે. અહીંયા નેચરલ ડુંગળી વાવેલ છે, આ બાજુ બધામાં ડુંગળી વાવેલ છે અને આંબા અને નાળિયેરી અમરધામ આશ્રમ પર. અને આ બાજુ નેચરલ બધા પ્રભુજીઓને આપવા માટે આ છે ધાણા અને આ બાજુ છે મેથી, કે બધા પ્રભુજીઓને નેચરલ જ બધું ફૂડ આપવાનું, કોઈ પણ દવા વગરનું અથવા તો કોઈ પણ ખાતર વગરનું જે આપણે કરીએ એ બધું નેચરલ ફૂડ બધા પ્રભુજીઓને અર્પણ કરવાનું છે. એટલે પેલી બાજુ જે પીપરથી પધારેલ મહેમાનો છે જેના દ્વારા આજની પ્રસાદી છે આપણા પ્રભુજીઓ માટે પાઉંભાજીની, એ બધી બહેનો એ સત્સંગ કરે છે અમરધામ આશ્રમ પર. અને બીજી બાજુ અમે અહીંયા બધા વૃક્ષોને પાણી આપીએ છીએ. ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે પીપરથી જે આવેલા ભાઈઓ છે એના દ્વારા ભાજી મસ્ત મજાની એવી ભાજી બનાવી છે અને પોતે આવી અને પોતાના હાથે જ બધું બનાવી અને બધા પ્રભુજીઓને અર્પણ કરે છે. કાકા.
ભાજી થઈ ગઈ છે તૈયાર અને બીજા જે મહેમાનો આવેલા છે એ બધા અત્યારે બધાએ સેવા આપેલી જ છે અને હવે બધા ફ્રી થઈ અને બેઠા છે. અને બીજી બાજુ જે બહેનો આવેલ છે એ બધા અત્યારે સત્સંગ કરે છે. અમરધામ આશ્રમ, તાલુકો મુકામ ચાંદલી, તાલુકો લોધિકા અને જિલ્લો રાજકોટ. જે લોકો આપણા વિડીયોને નવા છે અને જોવે છે તે લોકો ચોક્કસથી આપણા આશ્રમની મુલાકાત લેજો. ઓલમોસ્ટ હવે ભાજી બની ગઈ છે અને થોડી જ વારમાં આપણે બધા પ્રભુજીઓને પ્રસાદ લેવા માટે બેસાડવાના છે. મસ્ત મજાની એવી ભાજી થઈ ગઈ છે તૈયાર. હાલો, પાઉંભાજી થઈ ગઈ છે તૈયાર અને બધા પ્રભુજીઓને પણ પ્રસાદ લેવા માટે બેસાડી દીધા છે. અને આજની આપણી પાઉંભાજીની પ્રસાદી શિવ ગ્રુપ, જે પીપરથી બધા ભાઈઓ અને બહેનો સપરિવાર સાથે પધારેલ છે, એવા શિવ ગ્રુપ એમના તરફથી પાઉંભાજી, છાશ, પાપડ, ડુંગળી, ટમેટાં બધા પ્રભુજીઓને અર્પણ કરવામાં આવેલ છે. તો બધા ગ્રુપના સભ્યોનો સહૃદયથી સાથી પરિવાર તરફથી અને મા amardham aashram તરફથી ખૂબ ખૂબ આભાર. મા અમર તમને હંમેશા નિરોગી રાખે, સુખી રાખે અને હંમેશા આવા સત્કાર્યના કામ કરતા રહો એવી માના ચરણોમાં પ્રાર્થના.